ભાવનગરમાં મહાશિવરાત્રીના પાવન દિવસે યોજાશે મિની કુંભ સ્નાન. ભાવનગર કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું મિની કુંભ શાહી સ્નાનનું આયોજન. ભાવનગરની દરેક ધર્મપ્રેમી જનતા માટે ફ્રીમાં યોજાશે શાહી સ્નાન. ભાવનગર નજીક આવેલ નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે યોજાશે મિની કુંભ શાહી સ્નાન. દરેક ધર્મપ્રેમી જનતા માટે ફરાળની પ્રસાદીની વ્યવસ્થાઓ. ભાવનગરમાં પ્રથમ વખત યોજાશે કુંભ મિની સ્નાન. અશ્વિન ગોહિલ, G news, Bhavnagar.
Bhavnagar કાવડ યાત્રા સમિતિ દ્વારા ભાવનગરના અને તમામ ગુજરાતના મિત્રો માટે, શ્રદ્ધાળુઓ માટે એક વિશેષ આયોજન કરવામાં આવેલ છે મિની કુંભનું. જી હા મિત્રો, ઘણા બધા લોકો એવા છે જે કોઈ પણ કારણોસર મહાકુંભ પ્રયાગરાજમાં જઈ શક્યા નથી, તો તેવા લોકોની ખૂબ લાગણી હતી કે સાહેબ, આપણે ભાવનગરમાં આવું કંઈક આયોજન કરીએ. તો તમામ લોકોની લાગણીને ધ્યાન આપીને આપણે ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં શિવરાત્રિના દિવસે એક વિશાલ મિની કુંભનું આયોજન કર્યું છે, જ્યાં અમૃત સ્નાન પણ કરવામાં આવશે. સાથે જ ઘણા બધા મિત્રો અહીંયા અલગ અલગ સંસ્થાઓ અને ભાવનગર તંત્ર પાંચ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા કરે. અલગ અલગ લોકો અલગ અલગ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા અને પ્રયાગરાજથી લાવેલું સંગમનું જલ અહીંયા આપણે જલ અભિષેક એના દ્વારા કરશું. સાથે જ એક જે માન્યતા છે કે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી પાપહીન થતા હોય છે, તો જે ગંગા, યમુના, સરસ્વતી યા નર્મદા, કાવેરી જેટલી બી નદીઓ છે તે છેલ્લે તો દરિયામાં જ મળતી હોય છે. તો દરિયા આપણા માટે એક વિશેષ ભગવાન કહેવાય, જલ દેવતા કહેવાય. તો તે દરિયાની અંદર જ આપણે ડૂબકી મારીએ તો તમામ નદીઓની અંદર ડૂબકી મારી તેવા જેવું જ આપણે પુણ્ય મળતું હોય છે. સાથે જ મહાકુંભની એક જે વિશેષ વાત છે એ આ છે કે તમામ ગ્રહો નક્ષત્ર મળતા હોય છે અને મહાકુંભનું યોગ બનતું હોય છે. તો ગ્રહ નક્ષત્ર મળતા હોય છે, એનું યોગ બનતું હોય છે, આખા બ્રહ્માંડમાં એની અસર થતી, એની આખા બ્રહ્માંડમાં ઉર્જા હોય છે. તો જે લોકો પણ કોઈ પણ કારણોસર પ્રયાગરાજ નથી જઈ શક્યા અને એમને મનમાં ક્યાંય ને ક્યાંક રહી ગયું હોય કે ભાઈ, અમે પ્રયાગરાજ નથી જઈ શક્યા, તેમનું દુઃખ થતું હોય, જેની ચિંતા થતી હોય, તો કોઈને ચિંતા કરવાની જરૂર નહીં. કાવડ યાત્રા સમિતિ દ્વારા નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં શિવરાત્રીના દિવસે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ સવારમાં સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી અમૃત સ્નાન અને શિવજીની રુદ્રી પૂજાનું આયોજન અહીંયા રાખેલ છે. જલાભિષેક કરીને તમામ શ્રદ્ધાળુઓએ પોતપોતાના પરિવાર સાથે ત્યાં પધારે અને આ મિની કુંભનું એક આનંદ મેળવે, લાભ મેળવે, આવી આપ સૌને હું વિનંતી કરું છું, આપ સૌને આહવાન કરું છું કે ત્યાં જોડાય અને આ કુંભ સ્નાનનો લાભ લે.
કમલેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો શ્રદ્ધાળુઓ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી?
કોના માટે?
શ્રદ્ધાળુઓ માટે આવવા જવા માટે.
શ્રદ્ધાળુ શ્રદ્ધાળુઓ માટે આવવા જવાની વ્યવસ્થા અમે મંત્રેશ સર્કલથી કરેલી છે, જેમની અંદર અમે ભાવનગર એસટીનું, ભાવનગર તંત્રનું સહયોગ બી લેશું અને શ્રદ્ધાળુઓને મંત્રેશ કોમ્પ્લેક્સથી, મંત્રેશ સર્કલથી નિષ્કલંક મહાદેવ સુધી આવવા જવાની વાહન વ્યવસ્થા થઈ જાય તેવું અમે ગોઠવણ કરેલું છે.
શ્રદ્ધાળુઓ માટે કોઈ જાતની.
રજીસ્ટ્રેશન કેવું કાંઈ કરવાનું આવશે?
કોઈ રજીસ્ટ્રેશન કરવાનું નહીં. તમામ શ્રદ્ધાળુઓ, જે તે માણસ આ કુંભમાં ડૂબકી લગાવવા માંગતા હોય, જે લોકો પ્રયાગરાજ જઈ આવ્યા એ ભાઈઓ પણ, એ બહેનો પણ, એ શ્રદ્ધાળુઓ પણ આપણા નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં અહીંયા એક અમૃત સ્નાનનો લાભ લે એવી આમાં કોઈ રજીસ્ટ્રેશનની જરૂર નથી.
કેટલા કાવડિયા જોડાશે?
આમની અંદર તો કોઈ લિમિટ નથી. જેટલા બી લોકો શ્રદ્ધાળુઓ અહીંયા આવવા માંગે છે તમામના માટે ભાવનગર તંત્રના સહયોગથી પણ અમે અહીંની સેવા લેવાના છે, તંત્રની સેવા બી લેવાના છે. અમારી કાવડ યાત્રા સમિતિ, અમારા વોલેન્ટિયરો, તમામ પોલીસના જવાનો અને તંત્રના લોકો અમને ખૂબ સહયોગ કરવાના છે તે કામમાં. અને ત્યાં જેટલા બી લોકો આવશે તમામને અમે આવકારીએ છીએ, તમામની સેવા કરશું.
કમલેશભાઈ, આમાં કોઈ શ્રદ્ધાળુ?
જાતનું ચાર્જ નથી અને ત્યાં પ્રસાદી પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે અને ટ્રાન્સપોર્ટેશન માટે જે સુવિધા તંત્ર દ્વારા કરવામાં આવશે, પ્લસ અમારા દ્વારા જે કરવામાં આવશે તેનું જે નીતિ નિયમ મુજબ થતું હશે એનું અમે ટૂંક સમયમાં બહાર પાડશું.
આમાં કેટલી?
હવે ભાવનગર છે અને ભાવનગરના આજુબાજુના લોકો, ગુજરાતના લોકો પણ ત્યાં આવવાના છે, તો એની કોઈ ગણતરી તો ન કરી શકીએ, પણ હું માનું છું કે જેટલા લોકો વધુ વધુ ત્યાં આવે અને એનો લાભ લે એવી મારી સૌને લાગણી છે, સૌને લાગણી છે મારી આવી.
કમલેશભાઈ, આમાં તમે જે સ્નાન કીધું છે કે પ્રયાગરાજથી જળ મંગાવવાના છે, એનું પણ સ્નાન સ્નાન કરાવવાના.
જી બિલકુલ. આપણે પ્રયાગરાજથી સંગમનું જલ મંગાવ્યું છે, પવિત્ર જલ, અને એ સંગમના જલથી આપણે પાંચે પાંચ શિવલિંગ જે નિષ્કલંક મહાદેવમાં વિરાજિત છે તેનું આપણે જલાભિષેક કરશું અને દરિયામાં પણ આપણે આ જલ વિલય કરાવશું, સંગમનું જલ વિલય કરાવશું અને એના પછી જ આપણે સ્નાન કરવા.